નમસ્કાર, news of gandhinagar દૈનિક daily news આજના મુખ્ય સમાચાર. ભાજપમાં આવો, જામીન કરાવી દઈશું, સિસોદિયા અને સત્યેન્દ્ર જૈનને ઓફર મળ્યાનો કેજરીવાલનો દાવો. શહેરમાં સ્કૂલો, હોસ્પિટલો અને મોલમાં ફાયર સેફ્ટીના ચેકિંગ માટે સંયુક્ત ડ્રાઈવ યોજાશે. કોરોના જેવી મહામારી ફરી આવશે: બ્રિટિશ વિજ્ઞાની. ગાંધીનગરમાં સરકારી ભયજનક આવાસો બાબતે તાકીદની જાહેર ચેતવણી. બિહારમાં સરકારી શાળાની ચૌદ વિદ્યાર્થીનીઓ બેહોશ, બેતાલીસ ડિગ્રી ગરમીમાં પણ રાજ્યની શાળાઓ ખુલ્લી છે. આઠ રાજ્યોની સત્તાવન બેઠક પર સાતમા તબક્કાનું મતદાન એક જૂને યોજાશે. દિલ્હી રમખાણો કેસ: ચાર વર્ષથી જેલમાં રહેલા શરજીલ ઇમામને હાઈકોર્ટે જામીન આપ્યા. આત્મમંથન એટલે ખુદને અરીસામાં જોવા એમ નહીં પણ ખુદની ભૂલોની ચકાસણી કરવી. ખૂબ જ સુંદર વાંચવા જેવો લેખ. તંત્રી લેખ. આરબીઆઈની બેલેન્સ ચાર્જ મુદ્દે બે મોટી બેંક પર કાર્યવાહી. શું કામ કોસ્ચ્યુમ માટે પૈસા ખર્ચે છે જે તું ઓલરેડી છે? રાજુ રદ્દીને અમારો સવાલ. ઊંટે કર્યા ઢેકા તો માણસે કર્યા કાંઠા તે આનું નામ: ભરત વૈષ્ણવ. વાંચવા જેવો લેખ. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય ગેમઝોન ઉપર સાહિત્ય સર્જકોની વિવિધ રચનાઓ. બોલો, તમને ઉનાળો ગમે કે ચોમાસું? દીવા તળે અંધારું. વડોદરા ફાયર બ્રિગેડ તમારે ત્યાં ચેકિંગ કરશે પણ ખુદ પોતાની કચેરીમાં લાલિયાવાડી. મજૂર અધિકાર મંચ સંગઠન દ્વારા મિટિંગનું આયોજન. નખત્રાણા સોની સમાજવાડી ખાતે લકી કૂપન ડ્રો તેમજ સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું. ડાંગ જિલ્લામાં સમાવેશ તાલુકા મામલતદાર આવેદનપત્ર આપ્યું. ગુજરાતી ભાષા લેખન શુદ્ધિ અને વ્યાકરણ સજ્જતા શિબિરનો સમાપન કાર્યક્રમ યોજાયો. ગુજરાત સ્ટેટ ચેસ એસોસિએશન ગાંધીનગરના ગિફ્ટ સિટી ખાતે ફિડે વર્લ્ડ જુનિયર ચેસ ચેમ્પિયનશિપનું આયોજન કરાશે. આદર્શ સંબંધ સંત રાજિન્દરસિંહજી મહારાજ. ખૂબ જ સુંદર વાંચવા જેવો લેખ. પાનીપત અઠ્યાવીસ મેના પક્ષના અધિકારીઓની બેઠકનું આયોજન ભાજપ જિલ્લા કચેરીમાં કરવામાં આવ્યું. રક્તદાન મહાદાન ગ્રુપ ઓફ બોટાદ દ્વારા નાગલપર ગામે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ ઉપરાંત મિત્રો, આપને વધુ વિગતવાર સમાચાર જાણવા હોય તો આપ અમારી website W W dot janfariyadnews dot com પર નિહાળી શકો છો. આભાર. Meenakshi Raval, Gandhinagar, news of Gandhinagar દૈનિક જન ફરિયાદ news.